મહેસાણા શહેરમાં ગત રાત્રે કારમાં અને લોડિંગ વેલમાં આગ લાગવાની બે અલગ અલગ ઘટનાઓ સામે આવતા હાઈવે પર દોડધામ મચી ગઈ હતી. પ્રથમ ઘટના મોઢેરા અંડરપાસ પાસે બની, જ્યાં GJ 08 AY 0048 નંબરના છોટા હાથીમાં અચાનક આગ ફાટી નીકળી, જ્યાં બીજી ઘટના મેબલ ટોલ ટેક્સ પાસે બની. ગાંધીનગરમાં ઓલ ઇન્ડિયા ઓપન ચેસ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન, 400થી વધુ ખેલાડીઓની ભાગીદારી. ગીત એચ ડાબી ઓપન વિભાગના ચેમ્પિયન. સમગ્ર ભારતભરમાં ચેસ એટલે શતરંજની રમતને પ્રોત્સાહન આપવા માટે ગાંધીનગરમાં એક ભવ્ય અને પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા શહેરમાં વિસનગર રોડ પર આવેલા એક માર્કેટમાં માસૂમ બાળકીની છેડતીની અત્યંત નીચલી કક્ષાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. ટ્યુશન ક્લાસીસના વોશરૂમમાં ગયેલી 10 વર્ષીય બાળકીની છેડતી કરી નરાધમે અડપલા કરતા મહેસાણા એ ડિવિઝન police મથકે ફરિયાદ નોંધાઈ. ઊંઝા શહેરમાં 21થી 23 જાન્યુઆરી 2026 દરમિયાન ધરોઈનું પાણી બંધ રહેશે. નગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોને આ અંગે અગાઉથી જાણ કરવામાં આવી છે. આ પાણી કાપ વાવ ખાતે આવેલી અંડરગ્રાઉન્ડ વોટર ટાંકીની સાફ સફાઈ કરવાથી હોવાની લેવામાં આવ્યો છે. સફાઈ કામગીરીને કારણે 3 દિવસ સુધી પાણીનો પુરવઠો ખોરવાશે. ઊંઝા હાઈવે પર રિલાયન્સ સર્કલ નજીકથી પોલીસે રૂપિયા 14.28 લાખનો વિદેશી દારૂ ભરેલી એક આઈસર ટ્રક ઝડપી પાડી છે. આ કેસમાં એક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિજાપુર શહેરના જૂના શાક માર્કેટ વિસ્તારમાં આવેલી ધર્મશાળા સામે એક જર્જરિત ઝાડ અચાનક તૂટી પડ્યું છે. ઝાડ ત્યાંથી પસાર થઈ રહેલી એક બસ પર પડતા મોટી દુર્ઘટના ટળી છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. અંબાજીમાં મહાસુદ બીજના પવિત્ર દિવસે બાબા રામદેવ પીરની ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. દિવસભર મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાત્રે ભજન સંધ્યાનો પણ સમાવેશ થાય છે. સુરત શહેરમાં હીરાના વેપારી માટે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા ડાયમંડ બુર્સમાં જવા માટે હીરાના વેપારી 2 વર્ષ બાદ પણ તૈયાર ન હોવાનું સામે આવ્યું છે. ડાયમંડ બુર્સમાં આવેલી 4700 ઓફિસમાંથી અત્યાર સુધીમાં માત્ર 250 ઓફિસો ભરાઈ છે. અહીં વેપારીઓ પોતાની ઓફિસ શરૂ કરે તે માટે પાંચમી વાર પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. ભાભર સુઈગામ નેશનલ હાઈવે પર આવેલા ભારતમાલા રોડ પર અકસ્માતનો સિલસિલો યથાવત છે. ગત રાત્રિના સુમારે સુઈગામ તાલુકાના ચોરાવરગઢ ગામ નજીક ટોલ ટેક્સ પાસે એક ટ્રક રેલિંગ તોડી ખેતરમાં ખાબકી હતી. અકસ્માતમાં ટ્રક ડ્રાઈવરને પગના ભાગે ઈજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
બનાસકાંઠાના ડીસા માર્ગેથી ગેલોદ પરિવારનો નવમો સંઘ ચિત્તોડગઢના બાણેશ્વરી ધામ ખાતે જવા રવાના થયો છે. આ સંઘમાં કુલ 17 બસો દ્વારા ભક્તો યાત્રાએ નીકળ્યા. આ યાત્રા દર વર્ષની જેમ આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે. ભક્તોએ જયઘોષ અને ભજન કીર્તન સાથે ઉત્સાહભેર યાત્રાનો પ્રારંભ કર્યો છે.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ એમજી લાઈવ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.